શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય. શ્રી ગોકુલેશ હાસ્યામૃત પ્રસંગ ઓગણસાઠ. પ્રભુના સંબંધવાળો વ્યવહાર અલૌકિક છે. ખીચડીનો પ્રસંગ લખ્યો છે. કોઈ એક સમય કલ્યાણ ભટ્ટે બિનતી કરી, જે રાજ, જે ઉત્તમ ભગવદીય છે તે શ્રી પ્રભુજીને, શ્રી સ્વામિનીજીને તથા બીજા સર્વ પદાર્થના અંતઃકરણને જાણે છે, તો તેના અંતઃકરણમાં લૌકિક કેમ રહે છે ને કેમ ઘટે છે? અમૃત પીધા પછી મીઠાનો રસ કેમ પીવે છે? લોકમાં આ રીતનું ક્યારેક દર્શન થતું હોય છે કે ઉત્તમ ભગવદીયના જીવનમાં પણ ક્યારેક કંઈક આપણને લૌકિક દેખાય તો તે કયો પ્રકાર હશે તે અહીંયા શ્રી ગોકુલેશ પ્રભુ સ્પષ્ટ કરી રહ્યા છે. વળી શ્રી પ્રભુજી પરમ દયાલ છે, ભગવદીયનું માઠું ન કરે, સદા સર્વદા ભગવદીયનું ઉત્તમ થાય તેમ જ કરે. તો પ્રભુ એવા ઉત્તમ ભગવદીયને લૌકિક વ્યવહાર સંબંધ કેમ કરાવે છે, દૂર કેમ ન કરે? ત્યારે શ્રી ગોકુલેશ કૃપા કરી પ્રસન્ન થઈ હસીને શ્રીમુખે કહે છે, ભગવદીયના અંતઃકરણમાં હે નવી અલૌકિક ઉત્તમ ખીચડી અલોણી રહે તો તે શા કામમાં આવે? માટે ખીચડી સલોણી કરવી, સલોણી એટલે લૂણ સહિતની કરવી. ત્યારે તેવા ઉત્તમ ભગવદીઓને કેમ અલૌકિકમાં બાદ કરાવે? આ વાર્તા સાંભળી ભટ્ટે બિનતી કરી, ઉત્તમ ભગવદીયની ખીચડી તે કઈ? તે ખીચડીની રીત કહો. શ્રી ગોકુલેશ શ્રીમુખથી બોલ્યા, તે ખીચડી અલૌકિક છે. તેમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ચોખા છે, શ્રી સ્વામિનીજી મગ છે, તેમાં સર્વાત્મ ભાવ છે તે ઘી છે, સંયોગ તે શીતલ જલ છે, વિરહ તે અગ્નિ છે. આવી અલૌકિક ખીચડી ભગવદીયને છે. લોકમાં જે ખીચડી જે જે વસ્તુમાંથી બને તે દરેકે દરેક અહીંયા બતાવી, પણ તેના અલગ અલગ ભાવ બતાવ્યા. ચોખા શ્રી ઠાકોરજી, શ્રી સ્વામીજી મગ બતાવ્યા. સર્વાત્મ ભાવ દરેકે દરેક જગ્યાએ આપણા સેવ્ય સ્વરૂપને જ અનુભવ કરવો તે સર્વાત્મ ભાવ, અને તે ખીચડીમાં રહેલું ઘી, સંયોગ તે શીતલ જલ. નિત્ય પ્રભુજીનો સંયોગ બની આવે તો ક્યારેક ભાવમાં શીતલતા આવી જાય. અને વિરહ તે અગ્નિ. પ્રભુજી સાનુભાવતા ન જણાવે અથવા તો શ્રી ઠાકોરજીનું કરતાં કરતાં પણ વિરતાપ થાય તે અગ્નિ છે. અહંકારે કરીને તે અલુણી એટલે કે મીઠાશ વગરની રહે છે. હવે જો આ ખીચડીમાં લૂણ એટલે કે મીઠું ન નાખીએ તો તેમાં મીઠાશ આવતી નથી. તો લૂણ શું છે? જ્યારે દીનત્વ આવે, અહંકાર દૂર થાય ત્યારે ખીચડી સલૂણી થાય. ભક્તનો અર્થ સરી દીનતા ત્યારે આવી જાણીએ કે ભક્ત જાણે કે હું સદા લૌકિક વિચારમાં શું છું, મને ધિક્કાર છે, ત્યારે ખીચડી સલૂણી થાય, ત્યારે ભક્ત એમ સમજે. હવે આટલું બધું દાન થયા પછી પણ જો કોઈક લૌકિક વ્યવહારમાં તે ભક્ત રહેતો હોય તો તેને દીનતા તેના મનમાં આવે કે આટલું બધું શ્રી પ્રભુજી મને દાન કરી રહ્યા છે ને હજી મારું ચિત્ત કેમ લોકમાં છે? અને ત્યારે અહંકાર દૂર થાય અને ખીચડી સલૂણી થાય. તે સર્વ પદાર્થ મૂકી હું લૌકિકમાં રહું છું એમ જાણે ત્યારે તેને દીનતા આવે. દીનતા લાવવા માટે પ્રભુજી ભક્ત પાસે લૌકિક અને વ્યવહારિક કાર્યો કરાવે છે. ભગવદ્ ભક્તિમાં પણ સંસાર વ્યવહાર રૂપી લૂણ આવે તો મીઠાશ આવે એમ પણ કહેવાનો આશય છે. પણ તેમાં મમતા રાખવાથી તે દીનતા વસ્તુ મળી શકતી નથી. માટે દીનતા પ્રાપ્ત થાય તેમ કરવું જોઈએ. વળી ભક્તનો ગૃહ વ્યવહાર ભક્તિમય છે, એટલે કે તે બાધક નથી. સેવા ભાવે વ્યવહાર કરવાથી અલૌકિક ફલ આપે છે. હું પણ સેવક, મારા પતિ, પુત્ર અને જે પણ મારા સગા છે તે સૌ સેવક. આ રીતનો જો વ્યવહાર આપણો હોય તો તે બાધક થતો નથી. માત્ર દ્રષ્ટિથી જ લૌકિક દેખી શકે છે. સેવા એ પણ લૌકિક કાર્ય જેવી લાગે છે, પણ અલૌકિક ભાવનાથી અલૌકિક ફલ આપે છે તેમ આ છે. હવે ક્યારેક આપણને એમ થાય કે કેવલ ક્રિયાવત સેવા થઈ રહી છે, પણ ક્રિયા પણ આપણે કોની કરી રહ્યા છે? શ્રી વલ્લભની કૃપાથી સેવા રીત પ્રીત બ્રજજનકી, બ્રજ ભક્તોએ જે રીત કરી હતી, જે ક્રિયા કરી હતી તે આપણે કરી રહ્યા છે. અને યદિ આપણું ચિત્ત શ્રી પ્રભુજીમાં સતત નથી લાગતું, પણ શ્રી ઠાકોરજી તો આપણા સિવાય કોઈને ઓળખતા પણ નથી. શ્રી ઠાકોરજીનું ચિત્ત માનો સતત તેના સેવકમાં રહેલું છે. તો આ રીતે જો તે તેનો નિભાવ કરે તો ખીચડી સલૂણી થાય. દીનતા જ મુખ્ય છે. જ્યારે પદ્મનાભદાસજીના બેટી તુલસા પાસે શ્રી ગુસાઈજી પધાર્યા હતા અને કેવા સેવક છે, ભગવદ વાર્તા કરી શ્રી ગુસાઈજી કો પ્રસન્ન કીએ. આપે ભગવદ વાર્તા કરી અને શ્રી ગુસાઈજી પ્રસન્ન થયા. અને શ્રી ગુસાઈજી તુલસાને પૂછ્યું છે, શ્રી ઠાકોરજી સાનુભાવતા જતાવત હૈ? તબ તુલસાને કહી, મહારાજ અબ તો હમ પેટ ભરી ખાઈયત હૈ ઓર નીંદ ભરી સોયત હૈ. તો દીનતા પક્ષમાં આપ કહી રહ્યા છે કે હમકો કહા અનુભવ કરાવે, પેટ ભરી ખૈયત હૈ, નીંદ ભરી સોયત હૈ. જેવી રીતે પશુનું કામ ખાવાનું અને સૂવાનું, કોઈ કામ તેના પર પરવશથી લાદે મારે ત્યારે તે કરે, તેમ અમારી પણ ખાનપાનમાં પ્રીતિ છે અને સેવા તો લોકમાં નિંદા ન થાય તેના માટે કરી રહ્યા છે કે પદ્મનાભદાસજીના સંતતિ થઈને પણ સેવા નથી કરતા. આવું જો લોકમાં અમારી નિંદા ન થાય તેના માટે અમે કરી રહ્યા છે. પણ શ્રી આચાર્યજી કે ગ્રંથ કો પાઠ નિત્ય કરત હૈ. ચાહે બીજું કંઈ આપણી પાસે નથી, પણ જો શ્રી વલ્લભની વાણી આપણે નિત્ય અવગાહન કરી રહ્યા છે તો શ્રી ઠાકોરજી આપણું ચાહે ગમે તે રીતનું આપણે કરતા હોઈએ તે ચોક્કસ માની જ લે છે. શ્રી ઠાકોરજી પ્રસન્ન થઈને રહે જ છે. તો ભગવદીયના અંતઃકરણમાં જે અલૌકિક ખીચડી છે તેનો પ્રકાર આ વચનામૃતમાં બતાવ્યો છે અને તે અલુણી ખીચડી દીનતારૂપી લૂણથી સલુણી થાય તેવું શ્રી ગોકુલેશ પ્રભુ આજ્ઞા કરી રહ્યા છે. શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.